અહીં આવતા યાત્રાળુઓને કોઈપણ પ્રકારની અસુવિધા ઊભી ન થાય, કોઈપણ પ્રકારની પૂછપરછ માટે સરસ મજાનો કંટ્રોલ રૂમ જે છે તે ઊભો કરવામાં આવ્યો છે. આપણી સાથે Junagadh DYSP હિતેશ ધાંધલ્યા સાહેબ છે તે જોડાય છે. આપણે તેમની સાથે સીધી વાત કરીશું. જુનાગઢમાં આવતા યાત્રાળુઓ માટે પોલીસ કેવો બંદોબસ્ત કરી રહી છે, પોલીસ કેવી સુરક્ષા કરી રહી છે તે માટે વાત કરીશું. સરજી, આજે વિધિવત આમ જુઓ તો જુનાગઢની લીલી પરિક્રમાનો આજથી પ્રારંભ થયો છે અને ખાસ તો અહીંયા લાખોની સંખ્યામાં જે યાત્રાળુઓ આવતા હોય છે તેના માટે પોલીસ, junagadh police કેવી રીતે બંદોબસ્ત કરી રહી છે?
દર વર્ષે ગિરનારની આ લીલી પરિક્રમામાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાતા હોય છે. આ વર્ષે પણ ખૂબ મોટા પ્રમાણમાં જ્યારે આ ભક્તો આ પરિક્રમા કરી રહ્યા છે તેવા સમયે junagadh જિલ્લા પોલીસ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં બંદોબસ્ત રાખવામાં આવેલો છે, જેમાં ખાસ કરીને 100 કરતાં પણ વધારે પીએસઆઈ ને એબવ ઓફિસર, આ ઉપરાંત 2500 કરતાં પણ વધારે police, home guard, GRD, SRP અને એસઆરડીના જવાનો, એક એસડીઆરએફની ટીમ, સાથે સાથે બીડીડીએસની 2 ટીમ અને અમારા એલસીબી, એસઓજી અને ડિસ્ટાફની સર્વેલન્સની ટીમ અને સી ટીમની આમાં કાર્યરત છે. આ ઉપરાંત 10 કરતાં પણ વધારે વિડીયોગ્રાફર છે અને 100 કરતાં પણ વધારે નેત્રમના અને અન્ય પ્રાઇવેટ કેમેરા મારફતે રાઉન્ડ the clock આનું સર્વેલન્સ રાખવામાં આવે છે. વધુમાં છે એ પોલીસ દ્વારા ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે મિની કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવેલો છે, જ્યાં ગિરનાર ઉપર અમારું રિપીટર સ્ટેશન છે. એટલે જે અંદરનો જે અંતરિયાળ રૂટ છે, ખાસ કરીને જે નળપાણીની ઘોડી અને મારવેલા ઘોડી, ત્યાં સીધું જ્યાં કોમ્યુનિકેશનની તકલીફ થાય છે, જ્યાં અંદરની સાઈડ નેટવર્કના પણ ઇસ્યુ છે, તો ત્યાં અમારા વાયરલેસ સેટ મારફતે, વીએસએફ મારફતે અહીંયાથી ગિરનાર ઉપર રિપીટર સ્ટેશન મારફતે સંદેશાની આપલે થાય છે. ખાસ કરીને જ્યારે વૃદ્ધો, બાળકો, મહિલાઓ આ પરિક્રમામાં મોટા પ્રમાણમાં જોડાય છે, તો તેવા સમયે જો કોઈનું બાળક મિસિંગ થયું હોય અથવા તો કોઈનો મોબાઈલની ચોરી થઈ હોય, તો દરેક પોલીસ દ્વારા છે 40 કરતાં વધારે રાવટીઓ અંદર આવેલી છે. આ દરેક રાવટી ઉપર વીએસએફના સેટ લગાડવામાં આવેલા છે, જેથી કરીને જે અંદરના વિસ્તારમાં જ્યાં મોબાઈલનું નેટવર્ક આવતું નથી, તો તેવા સંજોગોમાં જે આ વીએસએફ સેટ મારફતે છે એ આ સંદેશાની આપલે થાય છે. અને કોઈ બાળક નળપાણીની ઘોડી કે અન્ય કોઈ જગ્યાએ ગુમ થયું હોય તો તેમના પરિવાર જે પોલીસને મેસેજ આપે છે તેની તમામ ચેનલોમાં છે દરેક રાવટી ઉપર આ મેસેજ મળે છે. અને રાવટી ઉપરની જે પોલીસ છે તેમને એક ડાયરી આપવામાં આવેલી છે, જેમાં આ પ્રકારની નોંધ કરવામાં આવે છે, જેથી કરીને આગળના પોઈન્ટ ઉપર તેમના વાલીઓ હોય તો તેમનો છે સુખદ રીતે મિલાપ થઈ શકે. અત્યાર સુધીમાં 15 કરતાં પણ વધારે આવા મિસિંગ થયેલા બાળકો અને વૃદ્ધોને છે તેમના પરિવાર સાથે પોલીસે મિલન કરાવેલું છે અને આ પરિક્રમા પૂરી થતાં થતાં આ આંકડો છે 1000 કરતાં પણ વધારે થતો હોય છે. તો આ પ્રકારે છે junagadh જિલ્લા પોલીસ દ્વારા ખૂબ મહત્વનું આયોજન કરવામાં આવેલું છે.
સર, અહીં મોટી સંખ્યામાં રાજ્ય તો ખરું પણ દેશ વિદેશથી પણ યાત્રાળુઓ છે આવતા હોય છે. જે લોકોને આપ શું મેસેજ આપવા માંગો છો? પોલીસ દ્વારા અહીં આવતા જે લોકોને શું મેસેજ છે?
મોટા પ્રમાણમાં જ્યારે આ પરિક્રમાના મેળામાં શ્રદ્ધાળુઓ જોડાતા હોય છે, મોટે ભાગે છે સ્વયં શિસ્તથી જોડાતા હોય છે, પરંતુ જે રીતે અમારી પોલીસની જિંગલ વાગી રહી છે રાવટીઓ ઉપર, એ રીતે કેટલાક એ પ્રકારની ન્યુસન્સ વેલ્યુવાળા લોકો પણ આવતા હોય છે. તો ખાસ કરીને એક બે બનાવો એવા પણ બન્યા છે કે કોઈ કેફી પીણું સાથે ચાલવાવાળા છે, એમને કોઈ કેફી પીણું પીવડાવી દીધું અથવા તો પ્રસાદીમાં એવું કંઈ કેફી પીવડાવી દીધું, તો આમ કોઈ અન્ય વ્યક્તિ કે જે સાથે નથી, અન્નક્ષેત્ર સિવાયની કોઈ ત્રાહિત વ્યક્તિ છે, આ પ્રકારનું કોઈ કેફી પીણું કે બીજું કંઈ તમને ઓફર કરે તો મહેરબાની કરીને આ લેશો નહીં. સાથે સાથે આ સેન્ચુરી છે, પરંતુ આ વર્ષોથી ચાલી આવતી આપણી પરંપરા છે એટલા માટે પ્રવેશ મળે છે, અન્યથા અભયારણ્ય ક્ષેત્રની અંદર છે આ પ્રકારે ક્યારેય 4-5 દિવસ સુધી કોઈને પ્રવેશ મળતો નથી. તો પર્યાવરણની સુરક્ષા, પ્લાસ્ટિકને એવોઇડ કરીએ. અંદર કોઈ જે વન્યજીવો છે, ખાસ કરીને વાંદરા અને બીજા પ્રાણીઓ, એમને પણ કોઈ નુકસાન ના થાય. ખૂબ શ્રદ્ધાથી આપણે જોડાતા હોઈએ છીએ, તો આપણી દરેક જગ્યાએ પોલીસ કે ફોરેસ્ટનો સ્ટાફ હોવો શક્ય પણ નથી. તો આપણી ખૂબ મોટી નૈતિક જવાબદારી છે કે આ આપણા દેશના સંસાધનો છે તેનો વિવેકપૂર્વક ઉપયોગ કરીએ અને ગિરનારી મહારાજની કૃપાથી ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં આ પરિક્રમા પૂર્ણ થાય તે માટે હું આપના માધ્યમથી તમામ લોકોને નમ્ર અપીલ કરું છું.
આભાર. તો આ હતા Junagadhના DYSP હિતેશ ધાંધલ્યા સર, જેઓ સાથે આપણે વાત કરી.